જય માતાજી, કેમ છે બધા? મજામાં મજામાં જશીઓ. ફરી છે સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજ તો વળી સવાર સવારમાં થઈ ગયા રેડી રેડી. કેવું છે? Side please. <laughs> ચલો, આઈને પહેલાં તો માતાજી કરી લ્યો દર્શન, જેમ કે આજ તો રવિવાર. તો ગાઈસ, થોડુંક આજ માતાજીનું કોમ છે, તો પછી વ્લોગમાં બન્યા રહેજો. પછી મળીએ થોડી વાર રહીને. જય માતાજી.
બસ, અમે બધા ખેતરમાં જઈએ. જો, બીજો પહાડ આવો.
ગાઈસ, ખેતરમાં આવી ગયા આપણે. ભુવાજી આયા, વાંદરા ટાઈગર જોગની માતાજી બિહારમાં આયા. ના ભાઈને બધા આયા ગાઈસ.
એ ગાઈસ, જો ખાલી માં સકીભાઈ કારવાળા આપણા. અરે અરે, હાય કહી દો સકીભાઈ. સદીભાઈ, હાય કહી દો. નહીં આવડતું લસી કહી દે કે ના જા તારા કર નકરા. કિંજી કિંજી, હાય કહી દે. આ તો ભાઈ ઈહવાની હે ના. આ ટેડ હો ને, ટેડ ટેડ. મમ્મી, હાય કહી દે. સીટી સીટી ના જાય, હાય કહી દે દો.
મને એવું નહીં હાવતું, હાય હાય કરતું.
હા, આવડે તો જીવ. અરે બે અંગારા પાડા. સંદીપ, સંદીપ, ઓય હાય.
Hi guys.
હમ અમે અંગારા પાડે તા. હાય ગાય. હા, આ સતીમાન જોગણીમાં બિહારી. જય માતાજી ગાઈસ.
ટપકા જે થતું એ શાસ્ત્ર થતું એ કરાય. ટપકા તો પછી
નો બનો તો બીજા ફોન પહેરા પહેરાવી દો, મિસાલે પહેરાવી દો.
વિશાલે પહેરાવી દો. પેલા પકડો.
ના, વિશાલ ટકાજી
કાકોડો પાડો રાજાજી, કાકોડો પાડો. એ મને યાદ રાખવા દે પેલા.
માતાજીના બે અલગ
ઉપર મેલજો, ઉપર બે.
બસ એ માતાજી.
આ બે હાર.
એક મિસાલે પહેરાવી દો.
આપણા જ આપણે ચાલશે.
આપણે ચોક
હા, રોમભાઈ હા, રોમભાઈ ક્યાં બાજુ?
ચાલુ કરો, ચાલુ કરો યાર વિશાલ, ચાલુ કરો, ચાલુ કરો યાર.
હા, કરું કરું કરું.
ઓ
જો મહેમાન કોઈ કેવું
ગહો
કેટલા વાગ્યા હતા પર તમે?
થોડો
ધ્યાન આઠ યાર લે.
પકડો તારી.
ચો છે હાજી મારા મારા મોઢવાઈ નાગજીભાઈ.
ભાઈ, ગહજુ પાછળ.
હા તો કહી દે યાર.
એ રજા ભરાય નહીં યાર, પેલા લઈ ઉભરે બધા.
હા તો કયો
પેલો ખાડો કરી દેજો પછી રજા ભાઈ ભરાઈ દો
તાર નામ ના દીધું.
પછી તો ખાડો કરી દો.
હેડો
બહેરાન થોડો ફૂલ લેવા હાથમાં એમને આલો ફૂલ બહેરાને તે ઊભો થતો નથી એકે રે.
હાલ દે એમને ફૂલ હાલ દે હાથમાં બૈરો.
જવાબદારી છે વાત કરો તે
આટલી બધી ભૂવા પણ કરી મને ઊભો ઊભો માતા જ ના આવે ને. આવું તારા
તો આવે આમાં પણ વાંધો ના આવે એવું.
થોડા થોડા બધાને.
બધા ના લીધા.
તો હવે બેહીને કેવું પડશે.
દીવા ચાલુ થાય એટલે જબ્બર આવો માતા
હા
બાજી પપ્પા પાસે એક જણ થાળી ચાલે ને એમનાથી દીવા કરાવવાના એમ કહું.
મહેમાન થોડા આખરે આવી ગયા.
થાળી ચાલ
બકાજી
અને દીવો ચાલુ થાય સધી માની જય બોલાવો અને પછી જોગણી માની જય બોલાવો.
ત્યાં સધી મારું કરવાનું હમ સધી મારું.
હા, પેલો સધી માનું. અહીં ભુવાજી આમ ના કરાય. ભોરે મૂકવાનું શીખવાડ તું વિશાલ ભોરે એટલે મારી સધી તને હોમા પગલે ટોકું પડે તો મારી સધી દીવા આવી જજે, બીજું કોઈ નહીં.
અને અમારી સધી ને અમારી ઘડીઓની હોય એ જ, અને અમને પોહાતી હોય એ જ.
આ પોહાતી અમારી પોહાતી એ
હા, એના સિવાય કોઈ બીજું દીરું અંદર આવું ના જોવે.
સધી માની. હા, મારી સધી
માત કી જય.
બોલો, અમે જોગણી માની લગાડો.
હા, લગાડો. તો જે જોગણી કહેવાનું કહી દો.
તો અમે જતા
બોલો બુઆજી.
હમણાં રહ્યા ભાઈ
હરગાવ
થોડું હું ફરે આમ જતો રહું.
બોલો જોગણી હાથ રાખો બે બાજુ. લગાડો લગાડો, દીવો લગાડો.
વતો નહીં.
લાયા હો તો
લ્યો આ
લગાવવા દે પેલા બુઆજી.
કેમેરામેન
લેબુ લાયા હે
લેબુની વાત નહીં કરો, આપણે જોગણી
એટલે એટલે તાપને બનાવી દેવાય એક લેબુ.
જોગણી ભૂલ કરી લે, ચિંતા કરો.
અગરબત્તી બીજી લેતા પહોંચે.
એ પાંચ અગરબત્તી લાવો.
બે બે જ કરવાની તો વાંધો નહીં. લ્યો બુઆજી, એક કોકના હાથમાં દો.
માતાજી આવી જજો.
એ જો કરી કરવા દેજો કામ.
આપણે કીધેલું હતું કે તો કરજે એટલે કુવાથી ધૂણા તો જ આપણે સાક્ષી માનવાનું એવું કીધેલું હતું.
અલગ રાખો.
બસ દિયા ના પડે, બસ બસ ભાઈ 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 વાંધો નહીં. લે રાખજી, અગરબત્તી રોપી દે.
સજ્જમાં લઈ બસ.
કર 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 કર.
હલકા બાપા, પણ મારો લોબો તો મને ખબર હે. હલકે જો આવી ગયો તો
ચાલુ હોય તો
ગાયો. હા
આજે
લાવ હાલ લાવ.
ફૂલ નાખો તો જ.
કાકા, હા તો કઈ યાર, હા તો કયો આવું ના આવે યાર, ક્યાં પર કાચે ચાલ લાવવાની આપણો.
બોલાય જ નહીં.
ભરત બુઆ, હું જતી માતા લે ભાઈ, ખૂબ મજા લે ભાઈ.
ખમા તને માડી
અરે રો એ ભાઈ,
મજા જુઓ માડી, મજા કરાવજે માડી. કહું તું બેહી રહ્યો, મજા કરાવજે. હા
પોખરા જ નાખ બોલે લાગે લે આ.
તું જો આપડે
મારી ઘર કુવાસીએ મજા લે, આ મારી પંચે મજા લે.
ખમા તને માડી, હા
અરે રો એ.
માડી. કોઈ કુવાસી નો વાળતો ડાભો તમને તને દેખાતો.
અરે ગાઈસ, જો છે મહેમાન કહી દે કોઈ હાય બાય કહી દઈએ.
બતાવો ગાઈસ.
ખાલ ખાલી કેવું?
ના યાર,
બોલો ખરા યાર, બોબડા જેવા તમે.
ચ્યા કાકા હાય કહી દઈએ. હાય યાર, આ તો શરમાઈ યાર, આમાં કાકા શરમાય યાર. બોલો, તારે કોઈ કેવું ભાઈબંધ? નહીં કેવું? કિન કિંજી જોડે કિંજી ઓય તો બોલો, તારે કોઈ ક્યાં તરબૂચ? હાય તો કહી દે નહીં. સકી ફાઈ સકી ફાઈ હાય તો કહી દે.
મારા હું છે હાય.
મમ્મી
ફઈને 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 કે ફઈને ફઈને ફઈને
મામી બહુ શરમાવે મામી. ભાઈ હાય કહી દે એકદમ. હાય કે
હાય કે હાય હાય કે ક્યાં યુટ્યુબ માં જઈ પિક્ચર.
હાય બોલ ભાઈ, હાય તો બોલ. વેપારી તો બોલતા જ નહીં, એ ક્યાં યાર. શારદીબા બોલશે નહીં? શારદીબા
મનુ બાપા કેવરાય મનુ બાપા
હાય કયો જો આય શરમાય.
મનુ બાપા.
એ ચોરી બરાબર પ્રસાદી પર કરના.
આમ કરો, આમ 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 કરો, ખાલી આમ કરો, આમ. હા હા, જો કારું કારું પક્કું ગેમર આપણે ખબર હે ને તો અમને અમને ખબર જ છે કે પક્કુ પક્કું ગેમર છે.
લે હું ગેમ ગેમ
બોજી બોજી,
જય માતાજી.
જય માતાજી કયો યાર. એટલે બોલો ને, એ બોલો ને યાર.
મને આવડતું નહીં બોલતું યાર. થોડું તો બોલ.
આ તને પૂરા.
વિક્રમલાલ કોણ?
માતાજી ગાઈસ, આપડા હવે આવી ગયા ઘેર, જમવા બેઠે આપડે. તો ભૂખ લાગે તારું?
ભૂખ તો લાગે જ નથી. વાગે બે વાગે ને બે વાગે.
હા, પણ મહેમાન પકુ ગેમર
હા ગાઈસ, ખાવા દાળ ભાત બટાકાનું શાક ને રોટલી બનાવી.
ઓનો તો નહીં ચાલવાનું ને આપી.
તો ચેની ખાવે.
તો પેલા એનું જ નહીં.
હા, મારે દેરની વહેલું વહેલું ખાઈ લીધું છે. જુ થોડા આવવાનું તા લુગડા લેવાના છે ને.
લચ્છી.
પકાજી બેઠા તો ચિંતા નહીં કરવાના આપડે.
હમ.
તો ગાઈસ, મળીએ ખાઈને પછી થોડી વાર રહીને.
હા, ખાઈ મળીએ. પેડ
એવું ના કહેવાય.
એ તારે શું જોવાનું નલી? કાકા આપડા કાકા કોઈ કેવું તમારે?
ખાવાનું બાકી છે. એક ને સત્યાવીસ થઈ ગઈ છે, હજુ જમવાનું બાકી છે.
હા
ઘરમાં બીજા બધા માણસો જમવા બેઠે છે, જોઈ આવો.
હા, બતાવી દે. હેડો, જય માતાજી.
હા, જય માતાજી.
તો આપણે ગાઈસ સંગીતભાઈ હાય કહી દે, હાય હાય કરો ઓમ ઓમ. હા, મધીભાઈ હાય કહી દો. ફાઈ દો. હવે કે તરબૂચ ભૂખ લાગી? હા, સાચું કહું હમુદાજી.
એ રાતના વાગ્યા એક, હાલ ખાઈ બેન ઊભા થયા, થાકી જાય બરાબર ના. તો પછી ગાઈસ, મળીએ આપણા નવા વ્લોગમાં. coment કરજો વ્લોગ કેવો હ. એન્ડ જય માતાજી.